નમસ્કાર દોસ્તો, અમે આજે આ બાજુ એટલે કે કડીપાણી વિસ્તારમાં ફરવા આવ્યા હતા. તો અમારા બે મિત્રો પાછળ રહી ગયા અને અમે રસ્તામાં ફરતા ફરતા આવતા હતા તો રસ્તામાં અમને એક નદી મળી. તો નદી મળી, એમાં અમને એક ધોધ જોવા મળ્યો પાછળ. તમે જોઈ શકો છો. આ ધોધનો એટલો ખતરનાક નજારો છે કે આપણે નજીકના વિસ્તારમાં હોય તો આપણને કેટલું બધું મસ્ત લાગે. તો અમે આ ધોધનો અમે આનંદ લઈએ છીએ. અત્યારે નાહવાનું મન થાય છે, પણ અમારા મિત્રો આ બાજુ જતા રહે છે, એના માટે અમે એ લોકોને આ બાજુ જોઈએ ને પછી આ તમને બતાવી રહ્યા છે. તો એકદમ મસ્ત છે, પ્રકૃતિનો નજારો બહુ સરસ છે. આ ધોધ આવેલો છે આંબા ડુંગરના એકદમ નીચે તળના વિસ્તારમાં છે નીચે. એટલે તમે કોઈ દિવસ આવવા માંગતા હોય તો તમે કદાચ ખડલા બાજુ રહીને પણ આવી શકો છો અને આ બાજુ આંબા ડુંગરથી પણ તમે આવી શકો છો. પણ જે આંબા ડુંગર ફરીને આવશો તો તમને લાંબુ પડશે, પણ આ ખડલા રહીને તમે આવશો તો મસ્ત તમને જો ટૂંકો રસ્તો પડશે ને સરળ રીતે સારું રહેશે તમને આવવામાં. તો તમે આવવા માંગશો તો મસ્ત નજારો છે. નાહવાનું મન થાય છે, પણ હું પહેલાં જતા રહે છે એટલે હું નાવાનો નથી, પણ તમને આ બતાવવાની કોશિશ કરી અને બહુ મસ્ત ધોધ છે. અને આવો તો એકલા બે વ્યક્તિ ના આવશો, એમ ચાર પાંચ દોસ્તો કે 10-8 જણા તમે આવી શકો છો. બસ આ તમને બતાવવાની કોશિશ કરી છે અને તમને વીડિયો સારો લાગે, મસ્ત લાગે તો તમે વિડીયોને શેર કરજો. Thank you.
પછી દોસ્તો, મારાથી રહેવાયું નહીં એટલે હું ત્યાં ધોધની નીચે નાહવા ગયો. થોડી વાર નાહ્યો, પછી બહાર નીકળી ગયો. દોસ્તો, તમે પણ જવા માંગતા હોય તો કવાંટ તાલુકાના ખડલા ગામેથી તમે જઈ શકો છો. કોઈને પણ રસ્તામાં પૂછી લો તો તમને બતાવી દેશે કે કઈ તરફ જવાય છે. દોસ્તો, નાહી લીધા પછી હું અને મારો મિત્ર ચાલતા ચાલતા નીકળી ગયા અને આગળ હું ચાલું છું, પાછળ મારો મિત્ર છે, વીડિયો ઉતારતો હતો. અને આવો રસ્તો છે, જંગલમાં રસ્તો નહીં, એમ થોડી બાઇક જાય ને એવો વાટ છે. તમે પણ એમ આરામથી બાઇક તો જતી રહેશે અને તમે પણ જવા માંગતા હોય તો જઈ શકો છો આ રસ્તે, અને સારો ડ્રાઈવર હોય તો થોડું સારું રહે. તો બસ દોસ્તો, આવો છે નજારો એ બાજુનો. અને અમે રસ્તામાં ઊભા રહીને પછી આંબા ડુંગરનો જે ડુંગર છે એ ડુંગરનો અમે વીડિયો થોડો બનાવતા હતા, ફોટો લીધો. પછી ફોટો લઈને પછી ફરી અમે ચાલવા લાગ્યા હતા. તો દોસ્તો, વીડિયો તમને સારો લાગે તો તમે શેર કરજો અને સપોર્ટ કરજો. Thank you. તો મારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં દોસ્તો.